નમસ્તે વાલા ભક્તજનો. આજે આગમનઋતુનો ચોથો અને છેલ્લો રવિવાર. આગમનઋતુની ચારેય મીણબત્તીઓ આશા, શાંતિ, આનંદ અને પ્રેમનો પ્રકાશ પુંજ ફેલાવી રહી છે. ધર્મસભા આપણને પવિત્ર યોસેફની પડખે ઊભા રહેવાની હાકલ કરે છે, જેઓ ઈશ્વર પરાયણતા ને વિનમ્રતા સાથે મૂંગા મોંએ ઈશ્વરની ઈચ્છા મુજબ વર્તીને જગતને તારણહાર આપનારી આખી જહેમતમાં મૂક સેવક માત્ર બની રહે છે. છેલ્લા ત્રણ રવિવારોએ આપણે સતર્કતા, હૃદય પલટો અને આનંદના પાઠ શીખ્યા. આજનો રવિવાર પવિત્ર યોસેફ દ્વારા આપણને આજ્ઞાધીનતા ને વિનમ્રતાનો પાઠ શીખવે છે. યોસેફનું ઉદાહરણ આપણને શીખવે છે ઈશ્વરની ઈચ્છાને હા કહેવાનું, ગમે તેવા સંજોગોમાં જ્યારે આપણને સમજાય એવું કશું જ ન હોય ત્યારે પણ. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં રાજકીય દબાણોથી ઘેરાયેલા અને ગભરાયેલા રાજા અહાઝને યશાયા અગમ્ય એવો સંદેશ આપે છે. કુંવારી કન્યાને ગર્ભ રહેશે અને તે પુત્રને જન્મ આપશે અને લોકો તેનું નામ ઇમાનુએલ, ઈશ્વર આપણી સાથે છે એવું પાડશે. કેટલી મોટી વાત! ઈશ્વર આપણી ઉપર નહીં કે સામે નહીં, પણ આપણી સાથે રહેવા આવ્યા છે, પ્રેમ, શાંતિ અને સાદગીના અવતારમાં. ઈશ્વર આપણી સાથે હોય તો આપણી વિરુદ્ધ કોણ હોઈ શકે? આજના શુભ સંદેશના પાઠનો નાયક છે પવિત્ર યોસેફ. યોસેફની મૂંઝવણ કેટલી ગૂંચવણ ભરેલી છે તે આપણે સમજી શકીએ છીએ. એક બાજુ સમાજ અને મરિયમ અને બીજી બાજુ દેવદૂતનો સ્વપ્નમાં મળેલ ઈશ્વરનો સંદેશ. યોસેફ ઈશ્વરના સંદેશને માન આપે છે. યોસેફ નવા કરારનું એવું પાત્ર છે જેના મુખે એક પણ શબ્દ ઉચ્ચારાયો નથી. મૂક આજ્ઞાધીનતા સાથે ઈશ્વર પરાયણ જીવન. ઈશ્વરના સંદેશ પછી કોઈ દલીલ સિવાય ફક્ત આજ્ઞા પાલન. સૌથી મજબૂત માણસ એ નથી જે હોહા કરીને બુમરાણ મચાવે, પણ એ છે જે શાંતિથી વિચારીને અન્ય દુન્યવી પાસાઓની પરવા કર્યા વિના ઈશ્વરના માર્ગે ચાલે. એક સભાયાજ્ઞિક જોતા હતા કે એક વૃદ્ધ માજી રોજ સાંજે દેવળમાં આવતા, શાંતિથી બેસતા ને પાંચ દસ મિનિટ પછી જતા રહેતા.
સભાયાજ્ઞિકે પૂછ્યું કે માજી, તમે ભગવાનને શું કહો છો? માજીએ જવાબ આપ્યો, કાંઈ નહીં, હું પ્રભુ સામે જોઉં છું અને પ્રભુ મારી સામે જુએ છે. મને સંતોષ અને આનંદ થાય છે. યોસેફ સાચે જ આ રીતે વર્ત્યા. એક હરફ ઉચ્ચાર્યા સિવાય ઈશ્વરની યોજનાના સહભાગી બન્યા. યોસેફની જેમ ઈશ્વર આપણને કહે છે કે ડરીશ નહીં, ભવિષ્યની ચિંતાથી કે પોતાની નબળાઈથી કે ઈશ્વરની આપણા જીવન માટેની યોજનાઓથી. સંત બર્નાર્ડ એમના મનન ચિંતનમાં લખે છે કે મરિયમની હા માં યોસેફની હા ભળી ન હોત તો મુક્તિની યોજનામાં ઘણા અવરોધો સર્જાયા હોત, જે યોસેફની મૂક આજ્ઞાધીનતાને કારણે ન સર્જાયા. આગમન ઋતુ આપણને શીખવે છે ઇમાનુએલ સાથે તાદાત્મ્ય સાધીને એકરૂપ થવાનું, ઈસુનો અવાજ યોસેફની જેમ સાંભળવાનો, માફી, પ્રાર્થના, વિનમ્રતા અને કરુણાને હંમેશા હા કહેવાનું, ઈશ્વર આપણા જીવનમાં જે વળાંક લાવે તેને રાજી ખુશીથી સ્વીકારી લેવાનું. યોસેફની જેમ મૌન રહીને પણ ઈશ્વરની ઈચ્છાનું પાલન કરીને આપણે ઈશ્વરનો સાથ અને કૃપા મેળવવા માટે પાત્રતા કેળવી શકીએ છીએ. ઇમાનુએલ ફક્ત આપણી સાથે જ નહીં, બલકે આપણી પડખે પણ છે અને આપણી અંદર પણ છે. એ શ્રદ્ધા સાથે નાતાલની ઉજવણી માટે તૈયારીમાં લાગી જઈએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.